ભલે જળજીલની અગિયારસ બધા કરતા હોય, પણ બાપુ ભરવાડનો દીકરો જે જળજીલની અગિયારસમાં જે કરતો હોય, જળજીલમાં જતો હોય, એવું હજી સુધી કોઈ ન જઈ શકે. જન્માષ્ટમી બધા ઉત્સવ ઉજવતા હોય, પણ સાહેબ જ્યારે ભરવાડનો દીકરો રાસ લેતો હોય, માલધારીનો દીકરો રાસ લેતો હોય, એના સ્ટેપમાં ભૂલ ન પડે, કારણ કે કૃષ્ણની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય છે. ભલા માણા ઠાકરની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય. જેને જેને જ્યાં જ્યાં, બાકી તો આ તો જો ભાઈ ફાવે તો જ ફાવે, બાકી ન ફાવે. હરખું ઉતરી જાય બધું, હાંગો પાંગ. આપણે તો તોય ભાઈ આ બેનું જેવું આપણા હપ નહીં. જો આ બેઠી ને માવું, એ જોઈ ગંગાજીને કીર્તન ગાય, સવારમાં વહેલા કેટલા જાગીને રિક્ષામાં બેહી બેહીને જાય, એ આપણે જોયું. હે તમે જોવો તો ખરા. પછી બેનો બેનો ભેગા થઈ કોઈ દી વાતો સાંભળ્યો તમે? એ બેઠા બેઠા વાતો કરજો ને કોઈક દી સાંભળજો. એ તો હું આવીને પછી તાર ભાઈ બધું સારું થયું. વાતે હાય છે, શક્તિ આવ્યા પેલા કાંઈ થાય ને. હે આઠ ના ફોન આવે તમે ફોન કરીને કે ફોન મૂકે, અત્યારે નહીં કામ થાય. પણ તમે ફોન ઉપાડો ને, જી જી ખબર પડી જાય કોનો ફોન આવ્યો. હોમ મિનિસ્ટરનો જ ફોન હોય, ભલ ભલા સીધી દોરીમાં હાલવા પડે. બોલો નહીં થવું જ જોઈએ, એ જ રીતે રહેવું જોઈએ, એમાં કોઈ સવાલ નહીં હો ભાઈ. હા કીધું કરવું જ જોવે. રાવણ જેવો રાવણ હતો ને માં જાનકી અમે તલવાર કાઢી તા મંદોદરી કીધું એ ગોગો તલવાર બાંધ. તા તો રાવણ બજે તમે હારે લાગો. એ રાવણે જો તલવાર મેન કરી નાખતો હોય તો પછી એ ક્યાં કરો સાહેબ? ભગવાન કૃષ્ણ પણ વ્રજ કે એમ જો રમતો હોય, ગોપીઓ કે એમ રમતો હોય, અભિમાન ન આવી જાય એ ધ્યાન રાખવાનું રહે. શરદ પૂર્ણિમાના રાસમાં કૃષ્ણ આવે અને એક એક ગોપીને એક એક કાન, જેવી ગોપી એવો કાન, પણ સહેજ ગોપીઓની અંદર પેલા કૃષ્ણ દેખાય છે, કારણ કે અહીંયા ભક્તિ પડી છે, પણ સહેજ અહંકારનો પડદો આવ્યો એટલે અડધા ગીતમાં કૃષ્ણ દેખાતો બંધ થઈ ગયો. પછી ફાફા મારે ક્યાં ગયો ક્યાં ગયો. એટલે મોજ લૂંટી લેવાય. જો બેનો હું જોઉં છું એ કથામાં કીર્તન અહીંયા છે તો કીર્તન ગાય રૂમમાં એમણામ નહીં બેઠા હોય. અને આપણે જે બીડીયું ઉપર બીડીયું છે, આપણે જે બે રૂડિયું છે, કાલ રાતે પી ગયા છે નહીં. કર્યો સત્સંગ હો બાબુ, કર્યો આનંદ. હા, એક વાત નબળી નહીં રાતે, ખૂબ આનંદ કર્યો. અને હજી આપણી તૈયારી છે કોઈને જાગવાનું હોય.
અને મેં તો કૃષ્ણને બાપુ કીધેલું છે, મેં તો કાનુડાને કીધું છે કે કાના એવી હુતી રે હુતી રે જોયા કરું શ્યામને, જાગું તો તો જીવન વયો જાય રે. હું જ્યાં હુતી તો મને સપનામાં ઈ આવ્યો, અને હવે પછી હુતા હુતા જો પછી જાગવાની મહેનત ન કરી, જાગું તો તો વયો જાય. હે કૃષ્ણ, અમારે સુવું જ નથી તારા ભજનમાં, પણ સાંભળી લે, તું સપનામાં આવતો હો તો અમારી જાગવાની તૈયારી નથી, ભલે એમાં ને એમાં ભવ પૂરો થઈ જાય. પણ આમાં આમાં હજી નક્કી તો એ થતું જ નથી હો કે આ જીવીએ એ અત્યારે છે એ સપનું છે. દાનલગરીએ કીધું ને, આ સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કઈ હળવું જે નહીં રે. એક માણસ હોઈ ગયો, એને સપનું આવ્યું, સપનામાં પતંગિયું થઈ ગયું, એ પતંગિયું પાછું હોઈ ગયું, એને સપનું આવ્યું, એ સપનામાં માણા થઈ ગયો. હકીકત આપણે શું છે એ ખબર નથી, પણ હકીકત એ જ છે કે હકીકતમાં આવી લહેર મળે. જો આપણે હો હોના ધંધામાં જવું જ પડે. એક અમારો ધંધો એવો છે કે એક પંથને દો કાજ, ભજન એ થાય એને પોચું પોચું મળ્યા કરે. એક પંથને દો કાજ છે. એક તો એના નામના ભજન લે, એનું એનું ભજન થાય, આપ જેવા મહાપુરુષોના દર્શન થાય. અને મને ક્યારેક ઘણી વાર, ક્યારેક ક્યારેક નહીં, ઘણી વાર લગભગ મને આ આ વિચાર આવ્યા વગર ન રહે કે આ સદગુરુની કૃપા ન હોત તો માયો ક્યાં બેઠો હોત. આ કૃપા આપણને ક્યાંક લઈ જાય છે. મને એકવાર અમરીશભાઈએ પૂછ્યું બાબા કે માયાભાઈ, તમે આ વિધાતા આપણા લેખ લખેમાં માનો છો? મેં કીધું હા. મને કે લેખ તો છઠ્ઠીને દિવસે જ લખી નાખે છે. મેં કીધું હા, જન્મતા આવે છઠ્ઠીને દિવસે બ્રહ્માજી આપણા લેખ લખી નાખે છે, વિધાતા આપણા લેખ લખી નાખે છે. એના લેખ ઉપર મેં કોઈ ફેરફાર થઈ શકે? બિલકુલ નહીં. પછી એને તરત એક પ્રશ્ન બહુ કર્યો હારો કે તો પછી આ ભજન કીર્તન સદગુરુ યાત્રા કુળદેવી આ બધું શું કરવાથી શું ફાયદો?
મેં કીધું એનાથી વિધાતાના લખેલા લેખમાંથી ફેરફાર ન થઈ શકે, પણ સદગુરુની, તમારા ઈષ્ટદેવની, તમારા કુળગોરની, તમારા કુળગુરુની, આ બધાની કૃપા ભેગી થાય ને ત્યારે હેતુ ફેર થઈ જાય. લખેલું ન ભોહાય. દાખલા તરીકે મારા લેખ તો વિધાતાએ બાપુ એવા જ લખ્યા છે ને કે તારે ગામો ગામ જવાનું, આખી રાત આખા ગામને જગાડવાનું, એ ગામમાં લઈ ચાર પાંચ લાખનું કાબડું પાડવાનું, આગળ પાછળ પોલીસ છે ક્યારેક ક્યારેક બધી જેલમાં જવાનું, લગભગ બધી જેલમાં ગયો. આ લેખ તો આજ લખેલા ને. હવે સાબરમતી જેલમાં, એટલે હું જેલમાં એટલે પ્રોગ્રામમાં ગયો છું. હા, એટલે મેં એને કીધું, મેં કીધું જો માની લો મારી ઉપર કૃપા ન હોત તો હું આખું ગામ ભાંગતો હોત ને, કેવો હોત? જે જગ્યાએ તમારે જવાનું છે ત્યાં જવાનું જ છે, પણ હેતુ ફેર થઈ જાય ને. જો જેલમાં કેદી હોય અને પોલીસ હોય, ઓલાને તો જામીન થાય, આ પોલીસને તો આખી જિંદગી નોકરી જ એમાં પૂરી કરવાની છે. કેદી હુઈએ જાય, ઓલા બંદૂકનો કંદો લઈને આખી રાત ઊભો હોય. પણ બેના વિચારમાં ફેર છે. ઓલાને એમ છે કે હું કેદી છું ને આને એમ છે કે હું પોલીસ છું. બસ વિચારધારા જે ફરી જાય. જાવું પડે ને જવું જ પડે સાહેબ, એમાં કોઈ લેખમેખ નથી. પણ તમારા ઈષ્ટદેવની કૃપા હોય ને, તમે જ્યાં જાઓ ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય. ભલા માણસ, તમે જ્યાં જાઓ ને ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય, ત્યાં સ્વાગત થતું હોય, welcome આવો. અમુક અમુકને જોઈ તો હાવ લોદરિયા છે, અમે હાવ મરી ગયા, પણ હારું કરીને નહીં. આમ આમ જે કાર્યમાં જતો હોય એમાં એનો રસ્તો થતો હોય. આ કૃપા.